આવી કાળે પડી અને ઈવળ મરી જાય, બે કલાકની અંદર ઈવળ મરી જાય. નમસ્કાર દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ, ગામ ઓરી, મોબાઈલ નંબર સત્તાણું એક ચાલીસ ચોસઠ પાંચ દસ. દર્શક મિત્રો, મારી ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એમાં એકવાર ફરીને તમારું હાર્દિક સ્વાગત છે. ખાસ આ વિડીયો એટલા માટે બનાવવાનો થયો છે કે આ બે કે ત્રણ દિવસની અંદર ગુજરાતભરના એટલા ખેડૂતના મારા ફોન આવ્યા છે કે મગફળીની અંદર ઈવળું પુષ્કળ પ્રમાણમાં આવી છે, મગફળીમાં ઈવળું આવી છે, તો માણહે માણહે આપણે સલાહ સૂચન ન આપી શકવી. તો બધાનું એવું કહેવું છે કે એક વિડીયો તમે એવો અપલોડ કરો કે દર્શકોને એમાંથી કંઈક જાણવા અને કંઈક સારવાર મળે તો મગફળીમાં ઈવળું કંટ્રોલ થાય. તો હું કોઈ એવો ખેતીલક્ષીનો કોઈ મોટો ડૉક્ટર નથી કે કોઈ મોટું મારી પાસે એવું ભણતર કે જ્ઞાન નથી, પણ બે હજાર ઓગણીસની અઢારની સાલની અંદર જે સુભાષ પાલેકરની શિબિરની અંદર જે મેં તાલીમ લીધેલી હતી એ તાલીમમાં પરિપૂર્ણ હું પાસ થયેલો છું. તો ભણતર એક ત્રીજી આંખ કહેવાય. તો એ પાલેકર પદ્ધતિમાં જે ચૌદ પ્રકારની દવાઈઓ અમને જે શીખવાડવામાં આવી હતી, અગ્નિઅસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, નિમાસ્ત્ર અને ખાસ તો આત્મા ગ્રુપ અમારું જે રાજકોટ જિલ્લાનું ખાસ આત્મા ગ્રુપ છે, એને અમને સારી રીતે સપોર્ટ કર્યો છે અને એના માટે જ અમે તાલીમ લઈ શક્યા મફતમાં, ફ્રીમાં. અને અત્યારે હું ગુજરાતભરના ખેડૂતને તાલીમ ફ્રી ફોનમાં આપું છું. તો એક મારી મગફળીની અંદર પણ ઈવળ્યું અત્યારે આવી છે, હાલ અત્યારે વાતાવરણ છે એવું, તો એનો વિડીયો અમે બનાવ્યો છે. પવન બહુ હતો એટલે બહુ સચોટ સમજાવશે સમજાશે નહીં, પણ એને કઈ રીતે મેં કંટ્રોલ કરી છે એ વિડીયામાં હું દર્શાવું છું. અને તમે જોઈ શકો છો કઈ રીતે એ ઝટકા મારે છે કે અગ્નિ ફાયર એક એવી વસ્તુ મેં બનાવેલી છે કે પંદર કિલો તીખી મરચીમાં ત્રણ લીટર ગૌમૂત્ર અને ત્રણ લીટર ખાટી છાશ અને બીજું પાણી નાખીને ત્રીસ લીટરના કેરબામાં હેડવેલું છે. એ અગ્નિ ફાયર એટલું સ્ટ્રોંગ બન્યું છે કે આ રીતે ઈવળ મરી શકે છે. આ પપમાં પંદર લીટર પપની અંદર સાતસો ગ્રામ મેં નાખીને છંટકાવ મારેલો છે. આ રીતે ઝટકા મારી મારી અને ઈવળ મરી શકશે. બે કલાકની અંદર અંદર ઈવળ ખતમ. અને આ છે આપણી મગફળી, અઢાર દિવસની થઈ છે. એમાં આજ પહેલો છંટકાવ આપણે મારવી છે, જે બે લીટર આંકડાનો બોળો અને અગ્નિ ફાયર સાતસો ગ્રામ.
અને સાતસો ગ્રામ દસ પરણી અર્ક પંદર લીટર પંપની અંદર આનો છંટકાવ આજ પહેલો રાઉન્ડ આપણે મારવી છીએ. આ બાવીસ નંબર મગફળી છે. કુલ આઠ મણનું વાવેતર વણ આપણે પ્રાકૃતિક ખેતી ગાય આધારિત ખેતીની અંદર કરેલું છે. અઢાર દિવસની મગફળી થાય એમાં પહેલો રાઉન્ડ આજ આપણે મારવી છીએ. ઈવળું થઈ ગઈ છે એટલા માટે, અને એ પણ કંટ્રોલ આપણે આ પ્રાકૃતિક ખેતીની અંદર જ કરવાની છે. જો એ વસ્તુ તમારી પાસે, મેં અગ્નિ ફાયર નવો ડોઝ છે, અગ્નિ ફાયર તીખી મરચીનો બનાવેલો એ છાંટે છે અને દસ પરણી અરગ પાંચસો ગ્રામ અને અગ્નિ ફાયર સાતસો ગ્રામ એનો છંટકાવ મેં કરી અને ઈવળ કંટ્રોલમાં કરી છે. તો તમારી પાસે આ વસ્તુ તૈયાર ન હોય તો ઈવળ કઈ રીતે કંટ્રોલ કરવી, હું તમને આ સલાહ એક આપું છું પાલેકર પદ્ધતિની, કે એક લીટર ગાયની ખાટી છાશ અને પાંચસો ગ્રામ ગૌમૂત્ર અને પાંચસો ગ્રામ લીમડાના પાનનો ઉકાળો, આ ત્રણ વસ્તુ તો ફ્રીમાં મળે છે અને તમારી પાસે અવશ્ય હોય પણ ખરી. તો એ પાંચસો પાંચસો ગ્રામ પંપની અંદર નાખી, એક લીટર છાશ, પાંચસો ગ્રામ ગૌમૂત્ર, પાંચસો ગ્રામ લીમડાના પાનનો ઉકાળો પંદર લીટર પંપની અંદર નાખી અને એક દિવસને એક દી એવા ત્રણ રાઉન્ડ તમારે મારવાના છે. કપાસમાં લીલી ઈવળ હોય કે મગફળીમાં હોય કે મગમાં કે કોઈ પણ પાકની અંદર ઈવળ હોય તો ગેરંટી સાથે તમને કહું છું કે ત્રણ રાઉન્ડ મારો એટલે ઈવળ કંટ્રોલ થઈ શકે છે. કારણ કે આ વસ્તુની એને એલર્જી એટલી છે કે આ સાંટો એટલે ચોવીસ કલાક મોઢું ન ખોલે. ચોવીસ કલાક કેડે તમે ફરીને ડોઝ આપી દો એટલે પાછું મોઢું બંધ કરી દે. ત્રણ રાઉન્ડ એવા મારો એટલે ઈવળ ભૂખી મરી જશે. એ મેં પોતે સાબિત કરેલું છે અને ઘણા બધા ખેડૂતને આનું મેં રિઝલ્ટ પણ લેવાયું છે. તો આ રીતે તમે પણ ઈવળને કંટ્રોલ કરી શકો છો. આજ તો બહુ ઝાઝા ખેડૂતના ફોન આવ્યા હતા એટલા માટે આ એક વિડીયો તાત્કાલિક અપલોડ કરું છું. લીલી ઈવળ લાગઠ આવી ગયેલી છે તો એને આ મેં પહેલો જ છંટકાવ મારવી છે. આ ચોથો પંપ મેં શરૂ કર્યો, પણ પહેલાં સાહમાં જ્યાં કણે પહેલાં સાંટે હતી ને ત્યાં કણે તડફડિયા મારી અને ઈવળ મરવા પણ મળી ગઈ છે. એ શેના કારણે મરી કે સ્પેશિયલ ડોઝ આપણે આ બનાવ્યો છે અગ્નિ ફાયર. અગ્નિ ફાયર આ આપણે પણ હાથે અડી જાય છે ને તો બે દિવસ સુધી આપણો હાથ અડે છે, મોઢે અહીંયા કંઈક અડી જાય ને તો મોઢું પણ બળે છે. તો એને તો હાવ હુંવાળે ચામડે હોય તો તરત એનું ચામડું કાળું પડે છે. તો તમે પણ એવી ખેતી કરી અને તમારા પાકને રક્ષણ કરી શકો છો અને ઝેર વગરની ખેતી કરી શકો છો. તો દર્શક મિત્રો, આ અઢાર દિવસની મગફળી થાય છે, કેવી થાય છે બધો સીન તમને વિડીયામાં દર્શાવું છું અને આ રીતે તમે પણ દવા બનાવી અને છંટકાવ કરી શકો છો. મારા દર વિડીયોની અંદર મેં મોબાઈલ નંબર પણ આપેલા છે, સત્તાણું એક છ્યાલીસ ચોસઠ પાંચ દસ. ગમે ત્યારે ચોવીસ કલાક ફોન કરવાની છૂટ, પણ હાસી માહિતી લઈ અને તમે એનો પ્રયોગ કરો તો જ ફોન કરજો. વાઘાણી વસ્તાભાઈ, ગામ ઓરી, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ. જય હિન્દ, જય ભારત, જય ગૌ. દસ પ્રણી અર્ક અને આંકડાનો બોળો એ તો આપણી ચેનલની અંદર વિડીયા છે જ તે, એ તમે સર્ચ કરીને જોઈ લેજો. પણ અગ્નિ ફાયર એ ડોઝ ઈવળનો સ્પેશિયલ ડોઝ છે જે મારી રીતે મેં બનાવીને ઈવળ કંટ્રોલ કરી છે. તો એ તમે હું ટૂંક સમયની અંદર આ ચેનલની અંદર તમને વીડિયો અપલોડ કરવાનો છું, તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો અને તમારા ગ્રુપમાં શેર કરી દેજો.